દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને મનહર પટેલના જય ભગવાન. મિત્રો, છેલ્લા એક વર્ષથી ગૌકાષ્ઠ ભસ્મનું હેર ઓઇલ અને ત્રિશુલ દુખાવાનું તેલ એ ભવ્ય પ્રતિસાદ મળ્યો છે અને દર્શકોએ હોંશે હોંશે વાપર્યું છે અને જબરજસ્ત એના રિઝલ્ટ પણ મળ્યા છે. આજે મિત્રો, દર્શકોની ડિમાન્ડને માન આપી three in one herbal shampoo, જેની અંદર ત્રણ જડીબુટ્ટી છે મિત્રો, શેમ્પુ એન્ડ કન્ડિશનર છે. એક વખત આ હે આ શેમ્પુ તમે વાપરશો, બજારના મોંઘા મોંઘા શેમ્પૂને ભૂલી જશો. અહીંયા જુઓ તમે, મારા વાળ જુઓ, મારા વાળ છે, બે દિવસ થયા આ શેમ્પુ કરે, પણ આજે પણ તમે જુઓ કે તમારા વાળ સિલ્કી બનશે યાર. હાથ ધોયા પછી હાથ મૂકશો, તમારો હાથ લપસી જશે આમ, એટલે આ આ રીતે છૂટા વાળ રહેશે. અને મિત્રો, ખાસ ધ્યાનમાં રાખજો કે આ જે શેમ્પુ છે એ ગૌશાળાના લાભાર્થે, મારી બધી પ્રોડક્ટ ગૌશાળાના લાભાર્થે છે. અને ખાસ ધ્યાનમાં રાખો, જ્યાં સુધી માથું કોરું ના પડે, બિલકુલ માથામાં ભેજ ના રહેવો જોઈએ, પાણી ના રહેવું જોઈએ, માથું બિલકુલ સૂકું થઈ જાય, કોરું થઈ જાય પછી જ તમારે કાંસકો નાખવાનો, અંદર તેલ નાખવાનું, એ પહેલાં નહીં નાખવાનું. તો જબરજસ્ત આનું રિઝલ્ટ મળશે, તમારા વાળ સિલ્કી બનશે, લાંબા થશે, ગ્રોથ વધશે, ડેન્ડ્રફ હશે તો એ પણ જતો રહેશે. અને મિત્રો, આ જે તેલ છે તો બધાને કહું છું, બધાને, બધા જેટલા મારા ભાઈઓ, બુનો, કાકા, કાકીઓ, મોમા, મોમીઓ, ફોઈ, ફો ફોઈઓ, ફુવા, દાદા, દાદી, મારા જેટલા જુએ છે એ બધાય આ શેમ્પૂનો ઓર્ડર આપજો મિત્રો. એક વખત વાપરી જોશો, મનહરભાઈની ગેરંટી છે યાર, ડંફાસ નથી મારતો. આ મારી ત્રણસો કતલખાનાની ગૌશાળાની જે ગૌશાળા છે, ગાયોની કતલખાની ગાયોના લાભાર્થે છે, તો આડકતરી રીતે પણ ગૌશાળાનું દાન થશે. તો મિત્રો, ખાસ ધ્યાનમાં રાખજો અને આ શેમ્પૂનો હમણાં જ ઓર્ડર કરો. પરમપિતા પરમાત્મા મારા વાલા દર્શકોને લાંબુ નિરોગી આયુષ્ય આપી હૃદયથી પ્રાર્થના. મનહર પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.